આમાં તો આપણા વિડીયો ચાલુ થઈ ગયા, જોવો હો. આરા રા જલસો પડી ગયો. આ તો મસ્તી નો હોય યાર. આ તો ભાઈ ભરતા ની હગાઈ થઈ ગઈ યાર, ભરતાની ભરતો ભાઈ હગાઈ હગાઈ કરતો ભરતા ની હગાઈ થઈ ગઈ ગદનાની. હા ભાઈ વાહ, તને ભાઈ કોંગ્રેચ્યુલેશન હો ભરતા ભાઈ, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન. ને ભાભીને ભાઈ બેને ભાઈ હગાઈ માટેની કોંગ્રેચ્યુલેશન ભાઈ, બહુ બહુ બધું કોંગ્રેચ્યુલેશન, ઘણી બધી શુભકામનાઓ. આગળ જે ફોનમાં કીધું એ ભાઈ તમે એક્સેપ્ટ રાખજો ને આવડું કીધું ને એ તમે એક્સેપ્ટ કરી લેજો, બરોબર? તમને ને ભાભીને બેને કહું છું, બરોબર? કેવું રે ભાઈ એનું ભાઈ બધું સેટ થયેલું ગોઠવાયેલું છે ભાઈ. જગદીશ ડેરે ભાઈ કઈ વાંધો ના રહ્યો, એની હગાઈ થઈ ગઈ ભાઈ. એસ કે ભાઈ ગોઠવાઈ ગયો હે વેલો. જેકભાઈ નું થઈ ગયું હે, જેક જેક ની વાત કરી, જેકભાઈ નું થઈ ગયો ભાઈ. ખાલી એક પ્રેન્ક વિડીયો ભાઈ મસ્તીનો શૂટ કરી નાખ્યો, કોલ પ્રેન્ક શૂટ કર્યો હોય ને બીજો ભાઈ હે ને એક આમ રૂબરૂ વાળો પ્રેન્ક કરવાનો હોય. એ પ્રેન્કમાં ભાઈ એક ભાઈ હે બહુ કહેતા હોય કે હું આમ કરી નાખું તેમ કરી નાખું ઓલું કરી નાખું પેલું કરી નાખું, કાંઈ વાંધો નહીં, તને ભર બજાર ઉપર લેવાનો હોય, ઉપર તારી ઉપર પ્રેન્ક કરવાનો હોય, તને એવો પ્રેન્ક કરવાનો ભર બજાર ઉપર લો તને. જય માતા ડાયરેક્ટ સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. પણ નવા બ્લોગ વિડીયોની શરૂઆત આપણે કરી નાખીએ મામલતદાર કચેરીમાંથી. ભાઈ મામલતદાર કચેરીમાં થોડું કામ હતું તો ભાઈ કામ થોડુંક પતાવાયા છે ભાઈ સાહેબની વાટે હે ભાઈ, સાહેબ આવે મામલતદાર સાહેબ આવે ત્યારે ગતનું કામ થાય એમ હે. બાકી ભાઈ મામલતદાર કચેરીમાં વાટ જોવી માંડવીની ભાઈ કચેરીમાંથી હવાર હવાના પોરમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો. મસ્તીની ભાઈ હે ને કઈ ગાડી હે ખબર હે? કઈ ગાડી કહેવાય ગદની આને? સેલેરિયો ગાડી લઈને પોગી ગયા હે. મસ્તીની ભાઈ ખતરનાક ગાડી છે, જોઈ શકો તમે. ઓય આ જરાક પેન્ટ બેટ ફાટી ગઈ, જો કે આવડી આ તો ફેશન હે ભાઈ, ફાટી ગઈ છે, આની મજાક ફોકસ ન કરતા, બરોબર ને? એ ગદનું આ જો તો આમાં ઓલું શું કહેવાય ફિટ કરાવ્યું છે. આ જો ઓલું અલગથી આવે ને નવું ઇંચનું આવે ને લગભગ મારા ખ્યાલથી એ જ અલગથી ફિટ આવે, એ કરાવ્યું ફિટ મારા ખ્યાલથી. એટલે વિડીયો બીજો હાલે ને એ બધું ગદનું ફિટ આમ જો ગદનું ટેબ્લેટ જેવું લાગે હો, પણ એમ ખતરનાક લાગે ગદનું એવો હો. હા આગળ ઉપર રહ્યો, મને ચેક કરીને જો વિડીયો બીજો ચાલુ થાય કે નથી થતું ગદનું. એ ગદડીને આમાં તો આપણા વિડીયો ચાલુ થઈ ગયા, જોવો હો. આરા રા જલસો પડી ગયો. આ તો મસ્તીનું હોય યાર. આ તો તમે આ વિડીયો જોયો કે નથી જોયો? કોમેન્ટ કરી નાખો ફટાફટ, કયો તો તમે આ વિડીયો જોયો કે નથી જોયો?
कोई तरीका है भीख मांगने का?
વાહ ગદનું આ તો સારું હે ગદનું યાર, ગદનું આપણા વિડીયો ચાલુ થઈ ગયા યુટ્યુબ વાળા. જો જો આપણી ચેનલ બતાવું, જો તમારે શું કરવાનું ખબર હે? ચેનલ માલિપા કાંઈ નથી કરવાનું, ખાલી હું કરું ને એટલું જ કરવાનું હે. કેટલું કરવાનું હે ખબર હે? એ આ તો ગદનું વાહી નથી જાદુ. અરે જો આપણી ચેનલ છે, જો ગદનું મેં કેવું કર્યું ખબર છે? આમાંથી ફટાફટી છે ને મારી ચેનલ શું કહેવાય સર્ચ કરી સર્ચ કરી ફટાફટી મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખી
बड़ा हरामी हो बेटा।
ને બેલ આઇકોને ક્લિક કરી નાખ્યું. તમારે શું કરવાનું ખબર છે? જો તમને દેખાડીને બતાવું, પહેલા સબસ્ક્રાઈબ હે અનસબસ્ક્રાઈબ કરી નાખું. તો જો પહેલા તમારે કાંઈક આવી આપણી NayanParmar કરીને કાંઈક ચેનલ સર્ચ કરવાની, ચેનલ આપણી સર્ચમાં આવી જાય, પછી NayanParmar vlog પર પેલું જ આવી જાય, બરોબર ને? તો તમારે ખાલી શું કરવાનું, ચેનલ માલિપા જવાનું છે, આ ચેનલની માલિપા જવાનું બસ. અને શું કરવાનું ખાલી જો ખાલી બીજું કાંઈ નહીં, આ સબસ્ક્રાઈબ એને ખાલી આ સબસ્ક્રાઈબ કરી નાખવાનું, જો ખાલી બસ આટલું કરી દે, હલાલે કમ્યુનિટી થઈ ગયું સબસ્ક્રાઈબ બસ. જો આ જાગ લપકારા ઝપકારા મારે છે ના ઘંટડી છે ને એ દબાઈ દેવાની અને ઓલ માથે સેટ કરી નાખવાનું, બસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ ગઈ, વાત થઈ પૂરી.
ઘર ભેગું થાને ભાઈ.
બસ એટલું જ તમારે કરવાનું છે. અને આપણે થોડાક વિડીયો જોઈ નાખવાના. જો અહીંયા હોમમાં આવશો, હોમમાં અથવા તો અહીંયા જો વિડીયોમાં આવશો ને ઘણા બધા વિડીયો છે, વિડીયો આપણે જોઈ નાખવાના ઘણા બધા, જો કેટલા બધા વિડીયો છે, લાટ બધા ઢગલો બધા વિડીયો છે, લાટ બધા વિડીયો છે. તો ફટાફટ ભાઈ વિડીયો જોઈ નાખવાના. નવો વિડીયો ભાઈ કાલ પમદી આવ્યો તો ખટારાને ધક્કો માર્યો એ વિડીયો આવ્યો, તમે જોયો કે નથી જોયો એ આ કોમેન્ટ કરી નાખો, બરોબર ને? અને ભાઈ આજે એક દી ભાઈ વ્લોગ વિડીયો હતો આજે, એટલે ભાઈ કાલે પ્રીવિયસ ડી, કાલના દી ભાઈ એક દી ને ભાઈ વિડીયો હતો, એને બદલે ભાઈ શોર્ટ આવ્યો હતો. એ શોર્ટ ક્યાં હે ખબર હે? ને આયરો જો એને ક્યાં ગયો ને આયરો ભાઈ મારા કલેજા, આ ખોવાનો ડર હે ને તમને ન દેખાડ.
ઘર ભેગું થાને ભાઈ.
આ વિડીયો કાલ આવ્યો હતો, બરોબર ને? કાલ નતો એટલે કાલનો વિડીયો ભાઈ પાછો આજે શું કહેવાય, શું હું બોલું મન કાલે વિડીયો હતો ને ભાઈ, તો આજે ફરી વાર આપણે રેગ્યુલર આજથી પાછા વિડીયો ચાલુ થઈ જવાના છે, બરોબર?
हाँ, ये कर लो पहले।
આજે ભાઈ આપણે વ્લોગ શૂટ કરવી છે તો આજથી ભાઈ રેગ્યુલર આપણા વ્લોગ ચાલુ થઈ જાય પાછા. બાય the way ભાઈ એને આપણે એક પ્રેન્ક કોલ કરવાનો છે. કોની માથે પ્રેન્ક કોલ કરવાનો છે જરાક તમે અંદાજે વિચારી લેજો. એ ગજનું થોડાક બંધ થઈ જાય તો થોડીક વાર. બાય the way આપણે છે ને ભાઈ પ્રેન્ક કોલ કરવાનો છે ભાઈ. કોની માથે પ્રેન્ક કોલ કરવાનો છે ને ભાઈ, એ આપણે થોડીક હસ્તી છે, મોટી હસ્તી છે, આપણે કાઠિયાવાડ સાઈડની મોટી હસ્તી છે. કાઠિયાવાડે ભાઈ મહુવા પંથકની એક મોટી હસ્તી છે, એની માથે આપણે પ્રેન્ક કોલ કરવાનો છે. તો ભાઈ તમારે જે તમે વિચારી શકજો, વિચારીને ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ કોની ઉપર આપણે પ્રેન્ક કોલ કરવાનો છે, બરોબર? બાય the way ભાઈ ભરતા ની હગાઈ થઈ ગઈ યાર, ભરતાની ભરતો ભાઈ હગાઈ હગાઈ કરતો ભરતા ની હગાઈ થઈ ગઈ ગદનાની.
वाह, क्या एक्टिंग कर रहा है।
ભાઈ આમ તો આપણને ખબર તો ભાઈ વહેલી હતી, પણ મેં કીધું કે હવે નિરાતે આપણે શું કહેવાય વીસ વીસ કરવું, નિરાતે નિરાતે કોંગ્રેચ્યુલેશન કહેવું. ભરતા ભાઈ એની હગાઈ તો હમણાં નવાઈ હતી. આમ જો શું કે રીલ બિલ પોસ્ટ કરી દો, કાંઈક સ્ટોરી ચડાવી હતી, સ્ટોરી ચડાવી હતી. આમ શું કે ફેસ રિવીલ, શું કે મોઢા ઉપર સ્ટીકર હતું એવી ભાઈ, ઓલું શું કહેવાય ઓલું સ્ટીકર ગોઠવ્યું હતું, ફેસ રિવીલ ના થાય એ રીતે. પછી શું કહેવાય ઓલામાં કીધું જાઓ જઈને રીલ જોયા હોય એમ. કીધું ભાઈ રીલ જોઈને મેં આમ તો ઘણીક તો વિશ્વાસ ના આવ્યો. મેં કીધું આની કિતનાની હગાઈ થઈ ગઈ. મેં કીધું વાહ યાર વાહ, મેં કીધું ગતના કે ભરતા, મેં કીધું ગતના ખરી ડ્રોન કાઢી આવે, ભરતાની હગાઈ થઈ ગઈ યાર. વાહ ભાઈ વાહ, તને ભાઈ કોંગ્રેચ્યુલેશન ભરતા ભાઈ, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન ને ભાઈ. હગાઈ હગાઈ ના ભાઈ રીલમાં રીલમાં ભાઈ તાર પૈસા ઘણા છાપ્યા છે, અમને ખબર હે. વાહ હગાઈ થઈ ગઈ, હવે તો ડબલ પૈસા છાપવાનો, એક ના બે કરવાનો. વાહ વાહ વાહ, તો તમને અને અમારા ભાભીને ભાઈ બેને ભાઈ હગાઈ માટેની કોંગ્રેચ્યુલેશન ભાઈ, બહુ બહુ બધું કોંગ્રેચ્યુલેશન, ઘણી બધી શુભકામનાઓ, મંગળમય તમારું જીવન આગળનું. હવે તો ભાઈ તમે કપલ બની ગયા ભાઈ, કપલિયા થઈ ગયા તમે. અમે ભાઈ વાંઢા રહી ગયા, તમે ભાઈ કપલ બની ગયા, બરોબર ને? કપલ તો જો કે ઘણા ટાઈમ પહેલા જ બની ગયા હતા, એ તો હવે અમને ખબર જ હતી. પણ આ તો શું કહેવાય કે આપણે બહાર ના પડવું ને એટલે બધા થોડુંક આમ સિક્રેટલી રાખવું પડે, બરોબર ને? તો ભાઈ તમને બહુ બહુ એટલે બહુ બધું ભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમારું જીવન ખૂબ જ મંગળમય રહે. જો કે ફોનમાં તો ભાઈ તમને આપી દીધું છે, પણ વિડીયો ભાઈ ભાઈ કાંક તો કોન્ટેક્ટ તો લાવો ને ભાઈ, વિડીયોમાં વિડીયોમાં વ્યૂ તો છાપો ને તમારા હગાઈના નામના.
તો આપણે એમ કરવાનું છે, બરાબર ને? એટલે ભાઈ આ વિડીયોમાં કેવું પડે છે, બરાબર? તો આગળ જે ફોનમાં કીધું એ ભાઈ તમે એક્સેપ્ટ રાખજો ને આવડું કીધું ને એ તમે એક્સેપ્ટ કરી લેજો, બરાબર? તમને ભાભીને બેને કહું છું, બરાબર? તો તમારું જીવન બહુ મંગળમય રહે, કોંગ્રેચ્યુલેશન. હવે તો ભાઈ શું કહેવાય, અમે ભાઈ વાંઢા રહી ગયા, હવે ભાઈ બીજું તો કાંઈ કહેવાય નહીં ભાઈ. હું ભાઈ કેવું હવે મુંજાઈ ગયો હું તો, નકર વાંઢે વાંઢે બધા હરખે હરખે હતા ભાઈ. આપણે કેવું રે ભાઈ, એનું ભાઈ બધું સેટ થયેલું ગોઠવાયેલું છે ભાઈ, એ વાંધો ના રહ્યો.
ये तो धोती खोल रहा है।
તો જગદીશ ડેરે ભાઈ કઈ વાંધો ના રહ્યો, એની હગાઈ થઈ ગઈ ભાઈ. હવે બધા બધા પૈણવા મળ્યા, હગાઈ ઘાવ કરવા મળ્યા છે. એસ કે ભાઈ ગોઠવાઈ ગયો હે વેલો, એસ કે ભાઈ વેલો ગોઠવાઈ ગયો. નીલ ચાવડો તો હું વાત જ કરી ભાઈ, નીલ ચાવડો તો ભાઈ ઓલરેડી પૈણી ગયેલા હે ભાઈ. વાહ, જેકભાઈ નું થઈ ગયું હે. જેક જેક ની વાત કરી, જેકભાઈ નું થઈ ગયો ભાઈ. લાલજી શિયાળ હવે ભાઈ મારી જેમ હે ભાઈ, એનું ભાઈ એ ક્યાંક પરબારા ભાઈ ભડાક્યા કરતા હોય, ભડાક્યા ક્યાંક ફોડાય પરબારા, તો ભાઈ એ શું ખબર હવે. અરે યાર બધા પરણી ગયા ભાઈ, હું વાઢો રહી ગયો.
देखा आपने लापरवाही का नतीजा है।
શું કરવું હવે આમાંથી, કાંઈ કહેવા જેવું નથી ભાઈ, હું દુઃખી થઈ ગયો હવે તો ભાઈ, હું એકલો એકલો વાંઢો રહી ગયો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
શું કેવું હવે તો ભાઈ. તો ભાઈ એટલા બધા મેં એટલા બધા નામ લીધા ને એમાંથી ભાઈ આપણે કોકની માથે પ્રેન્ક કોલ કરવાનો છે, બરાબર ને? એટલા બધા ભાઈ મેં મોટા મોટા સુપરસ્ટારના નામ લીધા છે, એની માંથી ભાઈ આપણે ગમે એક માથે પ્રેન્ક કોલ કરવાનો. એ ભાઈ હવે તમે જરાક કોમેન્ટ કરી નાખજો કે કોની માથે પ્રેન્ક કોલ કરવાનો છે, બરાબર ને? આગલી ક્લિપમાં ભાઈ મેં તમને કીધું કે ભાઈ મહુવા પંથકના ભાઈ થોડાક હે મોટા સેલિબ્રિટી, બહુ બહુ નહીં બહુ મોટા સેલિબ્રિટી હે મહુવા પંથકના, મહુવા અને ભાવનગર પંથકના, બરાબર ને? તો જરાક આ બધા નામ લીધા ને એમાં એ ભાઈનું નામ આવી ગયું છે, તો જરાક વિચારીને કોમેન્ટ કરી નાખજો કે કોની માથે આપણે પ્રેન્ક કોલ કરવાનો રહે. ઓહો કલે જાઓ ટાઈટ પડે છે ગતની અલગ ભાતની હોય ને ભાઈ, ખતરનાક. એક ઓલો શું કે વિડીયો એક શૂટ કર્યો છે ભાઈ, પ્રેન્ક વિડીયો શૂટ કર્યો છે, સામેવાળા નામ જો તળી હાથે જમીન ખાઈ ગયો, શું કે પગ હેઠે ભાઈ જમીન ખાઈ જાય ને ભાઈ, એવો ભાઈ રોસ્ટ માર્યો, રોસ્ટ હું પ્રેન્ક કર્યો છે ભાઈ, એવો પ્રેન્ક કર્યો છે ને ભાઈ છેલ્લે સુધી ખબર જ નથી પડવા દીધી કે ભાઈ હું કોણ બોલું, હું ક્યાંથી બોલું, હું અલગ અલગ જ નામ લીધા છે ને બધા અલગ અલગ શું કહેવાય આમ થોડોક ઊંચી હસ્તીઓના નામ લીધા કે ભાઈ એ વાત કરું હું નામ છે ને તેમ છે ને કામ થયું છે ને તેમ થયું હોય ને આમ થયું હોય ને એ તમને ને કદાચ મારા ખ્યાલથી આમાં થોડોક બીટીએસ દેખાડું તો દેખાડું, બાકીમાં બીટીએસ નહીં દેખાડું, કેમ કે બાકી વિડીયો ભાઈ ખતરનાક એટલે ખતરનાક વિડીયો થવાનો હોય. હવે ભાઈ વિચારું છું કે એ વિડીયો ભાઈ શેની ઉપર પોસ્ટ કરું, આવડી આ વ્લોગ ચેનલ ઉપર પોસ્ટ કરી નાખું કે કાઠિયાવાડી ધડાકા ઉપર પોસ્ટ કરું, એ હવે જોઉં છું, નક્કી કરીને જોઉં છું કે ભાઈ વિડીયો શેની માથે પોસ્ટ કરવાનો છે. બાકી ભાઈ પ્રેન્ક કોલ કર્યો છે. આગળની ક્લિપમાં ભાઈ મેં છે ને તમને નામ લીધા હતા ઘણા બધા ભાઈ મોટા મોટા છે ને સેલિબ્રિટીના ઓલા યુટ્યુબરના નામ લીધા, ઇન્ફ્લુએન્સરના યુટ્યુબરના નામ લીધા હતા ભાઈ. એમાંથી જ ભાઈ એક માથે ભાઈ છે ને પ્રેન્ક કોલ કર્યો છે ભાઈ, જબરો પ્રેન્ક ઠોક્યો છે ભાઈ, ખતરનાક કોલ પ્રેન્ક જ કર્યો છે ભાઈ. છેલ્લે સુધી ખબર નથી પડવા દીધી કે ભાઈ હું કોણ બોલું, હું ક્યાંથી બોલું, હું તે હું ઓરિજિનલ ઓરિજિનલમાં ભાઈ હું કોણ છું એમ એ રીતે એમ એમ ખબર નથી પડતી છેલ્લે સુધીમાં કે ભાઈ હું NayanParmar છું એમ.
એ ભાઈ ગદ્દો ભાઈ ખતરનાક પ્રેમ કરે છે ને ભાઈ, એ તમને વિડીયો કા જોવાની મજા આવે, અલગ જ મજા આવવાની છે. આજે ભાઈ ફટાફટ હમણાં છે ને ભાઈ માંડવીથી આવ્યો, માંડવીથી આવ્યો પેલા માંડવીથી આવીને સીધો છે ને ભાઈ એવડો વિડીયો શૂટ કર્યો છે. વિડીયો શૂટ કરી ને ફટાફટ એનું કામ બામ પતાવ્યું. સેટઅપ બેટઅપ ભાઈ બધું સાઈડમાં હટાવ્યું ભાઈ, સેટઅપ બેટઅપ કર્યું હતું ને ભાઈ, સેટઅપ બેટઅપ બધું સાઈડમાં હટાવીને બસ અત્યારે નવરો થયો. મેં કીધું થોડીક ને વ્લોગમાં આપણું શૂટ કરી લઈએ, વ્લોગે આપણો બાકી છે થોડોક શૂટ કરવાનો, તો ફટાફટ ભાઈ વ્લોગે શૂટ કરી લેવી. ભાઈ તમે ટાઈટ જોઈ શકો, આમ જો ચારે બાજુ અંધારું ગુપ થઈ ગયું છે આમ જો. અને ભાઈ અત્યારે તમે એટલું બધું ખાસ તો નહીં દેખાતું, લાઇટમાં એટલું બધું નહીં દેખાતું ભાઈ. શું કહેવાય, ઝાકળ હે ભાઈ, એટલું બધું ઝાકળ પડે છે ને. આ ભાઈ હજી હે ને ફોનમાં ક્લિયરિટીના હિસાબે હે ને ભાઈ, કેમેરાના હિસાબે ભાઈ, પ્રોસેસિંગના હિસાબે હે ને, પ્રોસેસિંગ પ્રોસેસરના હિસાબે, કેમેરાના પ્રોસેસરના હિસાબે હે ને ભાઈ આટલું તમને દેખાય છે, એટલું આમ શું ક્લિયર દેખાય કેમેરામાં. પણ આમ તમે જુઓ ને ભાઈ, એટલું એટલે એટલું ભાઈ ઝાકળ છે ને ગદું આમ એ ઓલો થાંભલો છે ને ભાઈ, અહીંથી મારે જોવો ને ત્યાં સુધી ભાઈ ક્લિયર ના દેખાય. આ ફોનમાં જાઉં ત્યારે ભાઈ ચોખ્ખું દેખાય શકે, બાકી ભાઈ એટલું જ ઝાકળ છે ને, ધૂંધળું વાતાવરણ થઈ ગયું છે ભાઈ. તો ભાઈ જરાક લુક કેવોક લાગે છે જરાક કોમેન્ટ કરી નાખો ભાઈ. દેશી સાલ ઓઢી છે, પ્યોર દેશી એટલે કચ્છી ભરતની સાલ, કચ્છી ભરતની છે કે રાજસ્થાની સાલ છે એ હવે ભાઈ નક્કી નથી, પણ સાલ ભાઈ ખતરનાક છે ભાઈ. લુકમાં ભાઈ આ સાલ પહેરી હોય ને ભાઈ, કુર્તા બુર્તા ઉપર પહેરી હોય ને ભાઈ, આ આઉટફિટમાં ભાઈ, એટલે શું કહેવાય, કુર્તા બુર્તા પહેર્યો એની માથે આ સાલ બાલ ઓઢી ને ભાઈ લગન બગનમાં ગયા હોય ને શું કહેવાય, દાંડિયા રસ બાંડિયા રસમાં ગયા હોય ને ભાઈ, કુર્તા ઉપર પહેરી ખતરનાક લાગે ભાઈ. બાકી લુક કેવોક લાગે છે ને જરાક આ સાલમાં કોમેન્ટ કરી નાખજો, બરોબર.
ઘર ભેગું થાને ભાઈ.
બાકી ભાઈ ગદનું મને આજે ખબર પડી કે ભાઈ સાલ પહેરવાના ભાઈ ઘણા બધા પ્રકાર હોય છે ભાઈ. મેં કીધું વાહ ભાઈ, આ ગદનું સારું કહેવાય. મેં કીધું આટલા બધા પ્રકાર હોય સાલ પહેરવાના. મેં કીધું ભાઈ એટલા બધા કેટલા બધા પ્રકાર ખબર છે? એવડા કે ભાઈ આમ શું કહેવાય કાકા, બે ત્રણ રીતે સાલ ઉડાડીને દેખાડી કે આ રીતે સાલ પહેર્યો ને તો એમ લાગે કે ભાઈ પરણી ગયા છે. પછી બે ત્રણ અલગ રીતે સાલ પાછી પહેરીને બતાવી કે ભાઈ આ રીતે સાલ પહેર્યો ને તો એ કે અડધા પરણી ગયા છે ને કે અડધા કુંવારા, એટલે કે ભાઈ હગાઈ થઈ ગયેલી એ રીતે સાલ. વળી પાછા ત્રીજી રીતે સાલ પહેરીને ઓઢાડી, બે ત્રણ બીજી રીતે સાલ પહેરીને ઓઢાડી તો એ કે વાહ આ ગદના કુંવારા એ રીતે સાલ. મેં કીધું વાહ ગદના સાલ પહેરવાના એટલા બધા પ્રકાર હોય છે. મેં કીધું હાળું ગદનું આ તો આપણને આજે ખબર પડે કે રીતના સાલ પહેરવાના એટલા બધા પ્રકાર હોય છે. વાહ ક્યાં ગુંડા બને કરે તું, તને હજી સુધી કઈ ખબર નથી લે મને. અંતે ભાઈ એક વાત કેવી છે, ખાલી એક પ્રેન્ક વિડીયો ભાઈ મસ્તીનો શૂટ કરી નાખ્યો, કોલ પ્રેન્ક શૂટ કર્યો હોય ને બીજો ભાઈ છે ને એક ફિઝિકલ, શું કહેવાય ફિઝિકલ એટલે ફિઝિકલ ઈ રહી ભાઈ, ઈ રહી ફિઝિકલ એટલે ફિઝિકલ વાળો એટલે આમ રૂબરૂ વાળો પ્રેન્ક કરવાનો હોય. એ પ્રેન્કમાં ભાઈ એક ભાઈ હે એ કે આમ તલી નાતું ને તેમ તલી નાતું ને આમ ઓલું ને પેલું તેન તામ તેન તેમ તેન હું આમ તમ તેમ તમ એમ તેમ તેમ તે કરો તો ને ભાઈ તમને ઉપાડી લેવાના તે. હા ભાઈ કે એક છે ભાઈ કે બહુ કહેતા હોય કે હું આમ કરી નાખું તેમ કરી નાખું ઓલું કરી નાખું પેલું કરી નાખું, કાંઈ વાંધો નહીં, તને ભર બજાર ઉપર લેવાનો હોય, ઉપર તારી ઉપર પ્રેન્ક કરવાનો હોય, તને એવો પ્રેન્ક કરવાનો ભર બજાર ઉપર લો તને, પછી જેવું તું કેટલા પાણીમાં હોય કેટલા પાણીમાં નથી, તારી ઉપર ખતરનાક પ્રેન્ક ઠોકવાનો હોય. જો ખબર તો નથી પડવા દેવી અંત સુધી એને કે ભાઈ એની માથે પ્રેન્ક ઠોકવાનો હોય, બરોબર ને. બાકી શું કહેવાય પ્લાન હું પ્રેન્કની ભાઈ પ્લાનિંગ સક્સેસફુલી ભાઈ ટોટલી બધી પ્લાનિંગ થઈ ગઈ છે. એ પ્રેન્ક એ થોડાક ધીમે એક બે દીમાં શૂટ થઈ જવાનો એટલે આમ એડિટિંગમાં ભાઈ થોડોક ટાઈમ લાગે, એડિટિંગમાં જ્યાં હરખાઈ કરવાનું એટલે એડિટિંગમાં થોડોક ટાઈમ લાગે. બાકી ભાઈ મસ્તીના મસ્તીને ભાઈ હવે પ્રેન્ક જ થાવ, પ્રેન્ક થવાના છે ભાઈ, નવા નવા મસ્તીના ભાઈ કન્ટેન્ટ આવવાના છે આપણી ચેનલ ઉપર. હવે ભાઈ તમે ભાઈ વ્લોગ વિડીયો છે બહુ એટલે બહુ જજીનો લાંબો થાય, તો ફટાફટી ભાઈ આવી ટાઈટની અને ભાઈ આપણી ગાડીની જાનુડીની ભાઈ સાક્ષીમાં છે ને ભાઈ વ્લોગ વિડીયો ફટાફટી ભાઈ પૂરો કરી નાખું છું, બરાબર ને.
ટાટા બાય બાય સી, જય માતા ડેરાને મળું નવો વ્લોગ વિડીયો મળી. તમે હુઈ જાઓ, હું હુઈ જાઉં, હુઈ જાઉં નથી ભાઈ, હજી તો વ્લોગ વિડીયો એડિટિંગ કરવાનો છે આપણે, પછી હુવાનું છે, બરાબર ને? જય માતા ડેરાને મળું નવો વ્લોગ વિડીયો માલિપા.